નમસ્કાર દર્શક મિત્રો, BN news channel ગુજરાતીમાં ફરીવાર આપનું સ્વાગત છે. આપને પહેલાં પણ જણાવ્યું હતું કે ચૂંટણી પરિણામો આવી રહ્યા છે. ચૂંટણી પરિણામોની શરૂઆત થઈ ગઈ છે અને જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની ચૂંટણી ગણતરી પ્રાંત કચેરી ખાતે શુભારંભ થઈ ગયો હતો. ચાર ચાર રાઉન્ડના પરિણામો બહાર આવી ગયા છે અને જંબુસર નગરપાલિકા ખાતે જેને કહી શકાય કે વોર્ડ નંબર 1ની ચૂંટણીમાં 4700, વોર્ડ નંબર 1ની ચૂંટણીમાં 2280નું મતદાન હતું અને જેમાં ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના અમીષાબેન કરણભાઈ વાઘેલા 1126 મત મળ્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીના કિરણબેન માછીને 328 મત અને કોંગ્રેસના વનિતાબેનને 715 મત મળ્યા છે, જ્યારે નોટોને 51 મત મળ્યા છે. કુલ આમ 280નું મતદાન થાય છે અને ભારતીય જનતા પાર્ટી જેને કહી શકાય કે પોતાની વિકાસ ગાથાને આગળ ઝપાવી રહી છે અને વોર્ડ નંબર 1ની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમીષાબેન કરણભાઈ વાઘેલા વિજેતા થયા છે, જ્યારે વનિતાબેન નૈનેશ જાદવ અને કિરણભાઈ માછીને હારનો સ્વાદ ચાખવો પડ્યો છે. દર્શક મિત્રો, આ લોકશાહીના પરિણામો છે, જનતાનો અવાજ છે અને જનતા જે છે એને કહી શકાય કે મત આપી અને મોદી અને ભારતની વિકાસગાથા જ્યારે અહીંયા કામ કરી ગઈ હોય, જંબુસર વોર્ડ નંબર 1માં ભાસી રહ્યું છે. હું વારંવાર કહું છું કે આ ચૂંટણી 9 મહિના પછી આવવાની છે અને 9 મહિના પછી આવનાર ચૂંટણીનો જાણે આ રોડ મેપ હોય, અગાઉના પરિણામો હોય, એવા પ્રકારના દ્રશ્યો જંબુસરમાં ભાસી રહ્યા છે. કોંગ્રેસે દાવો કર્યો હતો કે અગાઉની જે ચૂંટણી પેટા થઈ હતી અને પેટા ચૂંટણીમાં કોંગ્રેસે જેને કહી શકાય કે કીધું હતું કે આ ચૂંટણી પણ અમે જ જીતવાના છે, પણ કોંગ્રેસનું જે ફોર્મ હતું એ ફોર્મ અહીંયા પાછું ફર્યું છે અને ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા દ્રશ્યો બતાવશે, જે પ્રકારનો માહોલ છે, જે પ્રકારનું વાતાવરણ છે, અહીંયા જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો.
ચૂંટણી દરમિયાન નહીં પણ ચૂંટણી ન હોય એ દરમિયાન પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર લોકો વચ્ચે જાય છે, લોકોની તકલીફો, લોકોની ઇસ્યુ સાંભળે છે, એનું નિરાકરણ લાવે છે. એના ફળ સ્વરૂપે આજે આપણને 471 જેટલો ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીને મળેલો છે. ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટી આવી જ વિજય પતાકા લહેરાવશે એવી અભ્યર્થના. ધન્યવાદ.
મનનભાઈ, આ જે ચૂંટણીની જીત થઈ છે, અહીંયા જે ચૂંટણીની જીત થઈ છે એને આપણે કઈ રીતે મોલવો છો ભાજપનો? કારણ કે આમ આદમી પાર્ટીના આક્ષેપો હતા કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટી જે છે સ્થાનિક પ્રશ્નોને ધ્યાનમાં નથી રાખતી અને મોદીના મોહરા પહેરી અને મોદીના જેને કહી શકાય કે નામ પર વોટ લડી રહ્યા છે, તો આ બાબતે આપનું શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટી, મેં કીધું ને એમ, ગ્રાઉન્ડ લેવલે કામ કરનારી પાર્ટી છે. આમ આદમી પાર્ટી જુઠ્ઠાણું ફેલાવનારી પાર્ટી છે.
કાર્યકર્તા મતદારોને ભ્રમિત કરનારી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ચૂંટણી ન હોય ત્યારે પણ લોકો વચ્ચે જાય છે. સરકારી લાભો, કેન્દ્ર સરકારની યોજના હોય કે રાજ્ય સરકારની યોજના, લોકો સુધી પહોંચાડે છે અને એના ફળ સ્વરૂપે આજે અમે જીતી ગયા છે.
ખૂબ સરસ, આભાર. દર્શક મિત્રો, બીજા પણ આપણને દ્રશ્યો અહીંયા બતાવું છું. જંબુસરના ભારતીય જનતા પાર્ટીના આગેવાન વિરનભાઈ શાહ અને અમીષાબેન કરણભાઈ વાઘેલા જે છે અહીંયા બહાર આવી રહ્યા છે અને અહીંયા જે દ્રશ્યો છે, કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયા જે પરિસ્થિતિ છે, માહોલ છે, આપણે અહીંયા દ્રશ્યો નિહાળી રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જેને કહી શકાય કે અમીષાબેન કરણભાઈ વાઘેલા વોર્ડ નંબર 1માંથી થયા છે. અહીંયા આ નગરપાલિકાના ઉપપ્રમુખ જે સુરેશભાઈ માછી પણ અહીંયા ઉપસ્થિત છે અને સુરેશભાઈ માછી જેને કહી શકાય કે આ જીતને મૂલવી રહ્યા છે. દર્શક મિત્રો, અહીંયા આપણે નગરપાલિકાના ઉપપ્રમુખ સુરેશભાઈ માછી આપણી સાથે ઉપસ્થિત છે. નગરપાલિકા વોર્ડ નંબર 1 એટલે સાગરપુત્ર સમાજની બહુમતી, સુરેશભાઈ નગરપાલિકાના ઉપપ્રમુખ હતા અને સાગરપુત્ર સમાજમાંથી જ જેને કહી શકાય કે આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી હતી. સુરેશભાઈ, આપણી પ્રતિષ્ઠા અને જંગનો સવાલ હતો ને એમાં આપણે જીત મેળવી છે, આ બાબતે આપનું શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટી જોડે માછી સમાજ પહેલેથી જ હતા અને અત્યારે બી માછી સમાજ ભાજપ જોડે જ છે.
ખૂબ સરસ, અભિનંદન. વિરેનભાઈ શાહ આપણી સાથે. બેન, શું નામ આપનું?
અમીષા.
અમીષાબેન, આપ વિજય થયા છો.
મેં વિજય થઈ છું, મને ખૂબ આનંદ થયો છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. વિરેનભાઈ શાહ, આપ શું કહેવા માંગો છો આ બાબતે?
આજે વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમીષાબેન વાઘેલા એ 471ની જંગી બહુમતીથી વિજય પ્રાપ્ત કરેલો છે. વોર્ડ નંબર 1ના તમામ મતદાર ભાઈઓ બહેનોનો ભારતીય જનતા પાર્ટી ખૂબ ખૂબ આભાર માને છે. અને આજે જંબુસર શહેરની પ્રજાએ બતાવી દીધું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગમે તેટલા પ્રપંચ કરશે, પરંતુ પ્રજા અને મતદારો એ ભાજપની પડખે છે. જંબુસર નગરપાલિકા, ગુજરાત અને ભારતમાં ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની રાજનીતિ ચાલે છે એ વિકાસની રાજનીતિને મતદારોએ આજે ફરીથી મોહર મારી છે અને ભારતીય જનતા પાર્ટીને જંગી મતોથી વિજય અપાવ્યો છે.
વિપક્ષનો આક્ષેપ હતો વિરેનભાઈ, વિપક્ષનો આક્ષેપ હતો કે ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી મોદીના નામ પર લડી રહી છે, સ્થાનિક પ્રશ્નોને વાચા નથી આપતી ને સ્થાનિક પ્રશ્નોથી પ્રજા પીડાઈ રહી છે. તો આ ચૂંટણી જે છે ભાજપ વિકાસ પર લડી કે મોદીના નામ પર?
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ભારતીય જનતા પાર્ટીના સર્વે સર્વા છે. જ્યારે ભારતનો વિકાસ થાય છે તો ભારતમાં જ જંબુસર આવેલું છે અને જંબુસરનો વિકાસ પણ એ નરેન્દ્રભાઈ મોદીના ભાજપ સરકારથી જ થાય છે. એટલે નરેન્દ્રભાઈ મોદીના નામે મત માગવા એ કંઈ ખોટું નથી.
ખૂબ સરસ, અભિનંદન. દર્શક મિત્રો, આ જોયું, આ બાજુ ડીજેના દ્રશ્યો છે. લોકોમાં એક પ્રકારનો આનંદનો માહોલ જામ્યો છે. ડીજેના તાલે લોકો નાચી રહ્યા છે અને જે દ્રશ્યો છે એ દ્રશ્યો આપ અહીંયા નિહાળી રહ્યા છો. અહીંયા જે વિજયનો જે આનંદ છે, વિજય સરઘસ જે ઉમેદવારો છે અને ઉમેદવાર અને વિજેતા ઉમેદવારનો એક જે માહોલ છે એના દ્રશ્યો આપણને અહીંયા બતાવી રહ્યો છે.